ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ અજુપુરા ગામની આંગણવાડી કેન્દ્રની બહાર કાદવ કીચડનું સામ્રાજ્ય છે, તેમજ છતની તિરાડોમાંથી પણ પાણી પડી રહ્યું છે. બાળકોને બેસવું પણ મુશ્કેલ પડે છે. અજુપુરાની આંગણવાડીમાં પંદરથી વીસ જેટલા નાના ભૂલકાઓને આ કાદવમાંથી જવાનો વારો આવે છે. એક તરફ ખેડા જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો કહેર છે. ગળતેશ્વર તાલુકામાં એક બાળકનું આ વાયરસને કારણે મોત પણ નીપજ્યું છે. આંગણવાડીની આજુબાજુમાં કાદવ કીચડના કારણે માખી અને મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે. અજુપુરાના સરપંચ અને ડેપ્યુટી સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આંગણવાડી કેન્દ્રની બહાર તેમજ ગામમાં પાવડરનો પણ છંટકાવ કરવામાં આવ્યો હતો. આ નાના ભૂલકાઓને આંગણવાડીની જગ્યાએ પ્રાથમિક શાળામાં બેસાડવા માટે પણ રજૂઆત કરી છે. વહેલી તકે આંગણવાડીના બાળકોને બીજી જગ્યાએ બેસાડવામાં આવે અને આંગણવાડી નવી બનાવવામાં આવે તેવી અજુપુરા ગામના નાગરિકોની માગણી છે. ખેડા જિલ્લામાં આવી તો અસંખ્ય આંગણવાડીની પરિસ્થિતિ છે. સરકારે નિરીક્ષણ કરાવી તાગ મેળવ્યો છે ખરો?